આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ દિયોદર એસટી બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તારીખ એક જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ નવા વર્ષે સાંજે ચાર કલાકે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા દિયોદર ખાતે નવનિર્માણ પામેલ એસટી બસ સ્ટેન્ડનું ગાંધીનગરથી ઈ લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પાલનપુર એસટી વિભાગના દિયોદર મુકામે રૂપિયા એકસો ને ઓગણસાઠ પોઈન્ટ તેર લાખના ખર્ચે બાંધવામાં આવેલ છે અને આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત નવીન બસ સ્ટેન્ડથી અંદાજે પાંત્રીસ હજારથી વધુ મુસાફરો વાહન વ્યવહારની સુવિધા પ્રાપ્ત થશે. આ બસ સ્ટેન્ડમાં સાતસો બસોનું આવાગમન રહે છે અને જેમાં વિદ્યાર્થી ટ્રીપ એકસો બાવીસ દૈનિક, એક્સપ્રેસ ટ્રીપ પચાસ દૈનિક, લોકલ ટ્રીપ ત્રણસો ને પચાસ દૈનિક અને અન્ય ડેપો વિભાગની ટીપો ત્રેપન દૈનિક, આમ કુલ ટીપો ચારસો ને ત્રેપન દૈનિક છે. દિયોદર ખાતે નવીન બસ સ્ટેન્ડના લોકાર્પણ કાર્યક્રમમાં બનાસકાંઠા કલેક્ટર, જિલ્લા ભાજપના પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, દિયોદર પ્રાંત અધિકારી, દિયોદર મામલતદાર ડાયાભાઈ તેમજ દિયોદર એસટી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો અને પધારેલ સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પધારેલ મહેમાનો દ્વારા સરકારે કરેલા કાર્યોની આછેક ઝલક અપાઈ હતી.